હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીનું એવું અથાણું બનાવવાના છે કે જેણે કોઈ દિવસ અથાણું નહીં બનાવ્યું હોય ને એ પણ જો આ રીતે બનાવશે ને તો એ એકદમ સરસ લાલ ચટક અને રસાદાર પરફેક્ટ જ બનશે, જેને ઘણા લોકો Vaghariyu કે બટાકિયુંના નામે ઓળખે છે. તો ફક્ત 2 જ ટેબલ સ્પૂન તેલમાં બનતું આ અથાણું ખૂબ જ ઓછા સમયમાં બને છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો કાચી કેરીનું Vaghariyu બનાવવા માટે અત્યારે મેં 500 ગ્રામ તોતાપુરી કેરી લીધી છે. જ્યારે પણ તમારે અથાણું બનાવવાનું હોય એ જ દિવસે કેરી તાજી જ માર્કેટમાંથી લાવવાની, જે કડક હોય અને એ જ દિવસે ઉપયોગમાં લેવાની. તો કેરીને બરાબર ધોઈ અને સાફ કરી લેવાની અને કોરા કપડાથી લૂછી લેવાની. ત્યાર પછી એની છાલ ઉતારવાની છે. બને ત્યાં સુધી કેરીની છાલ આપણે ચપ્પુથી કાઢવાની. પિલરનો ઉપયોગ છાલ કાઢવા માટે નહીં કરવાનો. પિલરથી તમે આ રીતની જાડી છાલ નહીં કાઢી શકો. એમાં છાલનો સહેજ પણ લીલો ભાગ ના રહે એ રીતે તમારે જાડી છાલ કાઢી લેવાની. તો આ રીતે બંને કેરીની આપણે છાલ કાઢી લેવાની છે. છાલ કાઢી લીધા પછી આપણે એના કટકા કરવાના છે. તો જ્યારે પણ તમે કેરીના કટકા કરો ને અને Vaghariyu બનાવતા હોય તો એના માટે થોડા સાઇઝમાં મોટા કટકા કરવાના, કારણ કે જ્યારે આપણે Vaghariyu બનાવીશું ને ત્યારે એ થોડા શ્રિંક થઈ જતા હોય છે, એટલે જેટલા જોઈએ એના કરતાં સાઇઝમાં થોડા મોટા રાખવાના. તો જો તમે પહેલેથી જ કટકા નાના રાખશો તો બનાવતી વખતે એ શ્રિંક થઈ જશે, એટલે કેરીના આ રીતના મોટા પીસ રાખવાના છે. Vaghariyu બનાવવા માટે તમે રાજાપુરી કેરીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ તોતાપુરી કેરી સ્વાદમાં ઓછી ખાટી હોવાના કારણે મેં આ કેરીનો ઉપયોગ કર્યો છે. હવે આ રીતે કટ થઈ જાય ત્યાર પછી આપણે ગેસ ઓન કરી એક નોનસ્ટિક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. આ એક જ અથાણું એવું છે જેમાં સૌથી ઓછા તેલનો ઉપયોગ થાય છે. હવે તેલ ગરમ થાય ને એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલા મેથીના દાણા ઉમેરીશું. આખી મેથીના દાણા ઉમેરવાથી અથાણાની જે સુગંધ છે એ ખૂબ જ સરસ આવશે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી મેથીના દાણાને આપણે થોડીક વાર માટે સાંતળી લેવાના છે અને મેથીના દાણા થોડા સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં 5થી 6 લવિંગ, 6થી 7 કાળા મરીના દાણા અને એક નાનો તજનો ટુકડો ઉમેરવાનો છે. આ રીતે વઘારમાં તેજાના ઉમેરવાથી અથાણાની સુગંધ અને સ્વાદ બંને બહુ સરસ આવશે. તો થોડીક સેકન્ડ માટે આ રીતે મસાલાને પણ આપણે સાંતળી લઈશું. ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું અને આ બંને વસ્તુને આપણે સારી રીતે ક્રેકલ થવા દેવાની છે. આ અથાણું બનાવવામાં એટલું સરળ છે ને કે જે પહેલી વાર બનાવતું હશે ને એ લોકોનું પણ જો આ રીતે બનાવશે ને તો પરફેક્ટ જ બનશે. હવે આ બધી જ વસ્તુ સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં 3થી 4 જેટલા લાલ સૂકા મરચાં ઉમેરવાના છે. વઘારમાં બરાબર મિક્સ કરી દઈશું અને સાંતળી લઈશું. અને આટલી વસ્તુ સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. મિક્સ કરી લઈશું બરાબર અને બધું જ બરાબર સંતળાઈ જાય ત્યાર પછી લાસ્ટમાં આપણે ઉમેરવાની છે હળદર.
તો હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. આ રીતે વઘારમાં હળદર ઉમેરવાથી અથાણાનો કલર એકદમ સરસ આવશે. અને આ રીતે બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એમાં ઉમેરવાના છે કટ કરેલા કેરીના ટુકડા. અને કેરીના ટુકડાની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. બરાબર મિક્સ કરી દઈએ. આ બધી જ પ્રોસેસ આપણે ગેસની સ્લો ફ્લેમ પર જ કરવાની છે. અને મિક્સ કરતાં કરતાં આપણે ગેસની સ્લો ફ્લેમ પર એને એકાદ મિનિટ સુધી આ રીતે સાંતળી લેવાના છે. અને બધું બરાબર મિક્સ થઈને સંતળાઈ જાય ત્યાર પછી આપણે એને ઢાંકી અને ગેસની સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે કૂક કરી લેવાના છે. ફક્ત 3થી 4 જ મિનિટ માટે થવા દેવાના છે. જો તમે વધારે થવા દેશો તો એ ઓવરકૂક થઈ જશે અને બની શકે કે ગળી પણ જાય. તો હવે ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું. 4એક મિનિટ જેટલો સમય થઈ ગયો અને વરાળને કારણે કેરીના ટુકડા પહેલાં કરતાં થોડા નરમ થઈ ગયા છે. અને આપણે એને વધારે કૂક નથી થવા દેવાના, કારણ કે હજુ આપણે એમાં બીજી વસ્તુ એડ કરીશું એ દરમિયાન કેરીના ટુકડા એની સાથે સાથે કૂક થઈ જ જશે. તો બસ કેરીના ટુકડા આ રીતે થોડા નરમ થઈ જાય એટલે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાનો છે ગોળ. તો જેટલી આપણે કેરી લીધી હોય એટલી જ ક્વોન્ટિટીમાં આપણે, એટલે કે એટલા જ વજનમાં આપણે ગોળ ઉમેરવાનો છે. તો 500 ગ્રામ તોતાપુરી કેરી માટે મેં 500 ગ્રામ કોલ્હાપુરી ગોળ લીધો છે. કેરી જો તમારી વધારે ખાટી હોય અથવા તો તમે રાજાપુરી કેરી લીધી હોય તો ગોળનું પ્રમાણ તમારે એ રીતે વધારે ઉમેરવાનું. અને ગોળને આ રીતે થોડો ઝીણો સમારીને ઉમેરવાનો, જેથી એને ઓગળવામાં બહુ સમય પણ ના લાગે. મિક્સ કરી લેવાનું છે બરાબર. ઘણા લોકો આમાં ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરતા હોય છે. તો એ જ રીતે તમારે વજનમાં જેટલી કેરી લીધી હોય એટલા જ વજનમાં તમારે ખાંડ લેવાની, અથવા તો અડધો ગોળ અને અડધી ખાંડ એ રીતે પણ તમે આ અથાણું બનાવી શકો. અને ગોળ મેં અત્યારે કોલ્હાપુરી લીધો છે. ગોળ જો તમે દેશી લેશો ને તો દેશી ગોળનો કલર ડાર્ક હોવાને કારણે અથાણાનો કલર પણ ડાર્ક થઈ જશે અને એનો સ્વાદ પણ ચેન્જ થઈ જશે. આ બધી જ પ્રોસેસ આપણે ગેસની સ્લો ફ્લેમ પર જ કરવાની છે. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો જે ગોળ પહેલાં ઉમેર્યો હશે ને એનો પાયો કડક થવા માંડશે, એટલે ગેસ તમારે ખાસ સ્લો જ રાખવાનો. અને ગોળને તમારે એક તારની ચાસણી થાય એટલો જ મેલ્ટ કરવાનો છે, બહુ વધારે મેલ્ટ નહીં કરવાનો, નહીં તો જે આપણે Vaghariyu બનાવીએ છીએ ને એનો રસો વધારે ઘટ થઈ જશે. તો Vaghariyu આપણે રસાદાર બનાવવાનું છે, તો એના માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને ગોળને આ રીતે ઝીણો ઝીણો સમારીને ઉમેરવાનો. આ અથાણું બનાવવાનું પણ એકદમ સહેલું છે અને એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તમે જો સતત આ રીતે મિક્સ કર્યા કરશો ને તો ગોળ ઝડપથી મેલ્ટ થઈ જશે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે અને કેરીના ટુકડા પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે.
હવે આપણે ચાસણીને ચેક કરી લઈએ. તો એના માટે આંગળી અને અંગૂઠા વચ્ચે આ રીતે થોડો રસો તમે લઈને ચેક કરશો ને તો આ રીતનો એક તાર થતો દેખાશે. તો બસ આ અથાણા માટે આપણે આવી ચાસણી કરવાની છે. હવે આ ટાઈમે તમે રાઈના, મેથીના અને ધાણાના કુરિયા ઉમેરી શકો. અમારા ઘરમાં નથી ગમતા એટલે હું નથી ઉમેરતી. જો તમારે ઉમેરવા હોય તો 1 ટીસ્પૂન જેટલા રાઈના કુરિયા, 1 ટીસ્પૂન જેટલા મેથીના અને 2 ટીસ્પૂન જેટલા ધાણાના કુરિયા ઉમેરવાના. તો ગેસને હવે બંધ કરી દઈશું, કારણ કે અત્યારે જે રસો આપણને પાતળો દેખાય છે ને એ ઠંડુ થશે તેમ તેમ ઘટ્ટ થઈ જશે. તો જો તમે આ સ્ટેજ પર ગેસ બંધ નહીં કરો ને તો રસો વધારે ઘટ્ટ થઈ જશે અને ઠંડુ થયા પછી તો એ એકદમ જ જાડો થઈ જશે. હવે મરચું ઉમેરવા માટે આપણે અથાણાને થોડું ઠંડુ થવા દેવાનું છે. એકદમ જ ગરમ ગરમ હોય ત્યારે એમાં મરચું નહીં ઉમેરવાનું. લગભગ 5થી 7 મિનિટ જેવું ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એમાં મરચું ઉમેરવાનું છે. બહુ વધારે પણ ઠંડુ નહીં થવા દેવાનું, નહીં તો જો એકદમ જ ઠંડુ થઈ જશે ને તો મરચાંનો કાચો સ્વાદ આવશે. એટલે ગેસ પર જ્યારે હોય ત્યારે મરચું નહીં ઉમેરવાનું. પેનને નીચે ઉતાર્યા પછી 5થી 7 મિનિટ જેવો સમય થાય ત્યાર પછી આપણે એમાં મરચું ઉમેરવાનું છે. તો અત્યારે મેં 1.5 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેર્યું છે. કાશ્મીરી મરચાંથી તીખાશ નહીં આવે પણ કલર બહુ સરસ આવશે. પણ જો તમારે તીખાશ જોઈતી હોય તો અડધું રેગ્યુલર તીખું મરચું અને અડધું લાલ કાશ્મીરી મરચું એ રીતે પણ ઉમેરી શકાય. એકદમ ગરમ હશે ને જો તમે એમાં મરચું ઉમેરશો ને તો એનો કલર શ્યામ થઈ જશે. એટલે ગેસ પરથી નીચે ઉતારી લેવાનું અને 5થી 7 મિનિટ જેટલું ઠંડુ થાય ત્યાર પછી મરચું ઉમેરવાનું, એટલે મરચાંનો કાચો સ્વાદ પણ ના આવે. તો અથાણું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ અથાણું એકદમ ઠંડુ થઈ જાય ને ત્યાર પછી આપણે એને બોટલમાં ભરવાનું છે. તો હવે આપણે એને એકદમ ઠંડુ થવા દઈએ. હવે 20 મિનિટ જેટલો સમય થઈ ગયો અને અથાણું આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘણી થીક થઈ ગઈ છે. જનરલી વઘારિયામાં આ રીતનો જ રસો રાખવામાં આવે છે, પણ જો તમને વધારે થીક જોઈતો હોય તો થોડીક વાર માટે એને વધારે થવા દેવાનું. હવે અથાણું જ્યારે આપણે આખા વર્ષ માટે બનાવ્યું હોય ને તો એને સ્ટોર કરવા માટે હંમેશા કાચની બોટલનો જ ઉપયોગ કરવાનો અને અથાણાની ક્વોન્ટિટી જેટલી હોય ને એના માપની જ બોટલ લેવાની, જેથી અથાણું તમારું બગડે નહીં. આ અથાણાને તમારે ફ્રીજમાં મૂકવાની બિલકુલ જરૂર નહીં પડે, બિલકુલ ખરાબ નહીં થાય. બહાર જ તમે એને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ કાચી કેરીના વઘારિયાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો અને રેસીપી તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે એને શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.